આમોદમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આમોદમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે રણછોડજી મંદિર, વડતાલ સંપ્રદાયનું સ્વામિનારાયણ મંદિર, રામદેવપીર મંદિર, લક્ષ્મીનારાયણ મંદિરોને રોશનીથી શણગારવામાં આવ્યા હતા. તેમજ ભજન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ તિલક મેદાન ખાતે હનુમાનજી મંદિરે વિશ્વ હિન્દુ પરિષદના યુવાનો દ્વારા સાંજે પાંચ કલાકે જન્માષ્ટમી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત આમોદના જનતા ચોક ખાતે આવેલા રણછોડજી મંદિર, વડતાલ સંપ્રદાયનું સ્વામિનારાયણ મંદિર, રામદેવપીર મંદિર સહિતના મંદિરોએ મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે બારના ટકોરે વિવિધ વિસ્તારોમાં મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગોવિંદા બનેલા યુવાનોએ મટકી ફોડી હર્ષોલ્લાસ સાથે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી હતી. ત્યારબાદ ફટાકડાની આતશબાજી કરી શ્રીકૃષ્ણ જન્મોત્સવને વધાવવામાં આવ્યો હતો. આમોદના મંદિર પરિસરોમાં નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય હો નંદ લાલ કીની ધૂન ઉપર ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ મટકી ફોડના કાર્યક્રમ બાદ ભક્તોએ બાળ નંદલાલાને પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી અને ચોકલેટ, પંજરી, મિશ્રીનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે મોટી સંખ્યામાં ભક્તોએ બાળકૃષ્ણના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભક્તોએ પોતાના નાના બાળકોને ટોપલીમાં બેસાડી ઝૂલા ઝુલાવ્યા હતા. જન્માષ્ટમી નિમિત્તે નાના બાળકોએ ભગવાન શ્રી કૃષ્ણની વેશભૂષા ધારણ કરી મટકી ફોડ સહિતના કાર્યક્રમોમાં ભાગ લીધો હતો.
જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલ કે, જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલ કે, જય કનૈયા લાલ કે. આમોદમાં છેલ્લા પચીસ વર્ષથી રણછોડરાય મંદિર ખાતે મટકી ફોડનું આયોજન થાય છે. તેમાં આમોદ ગામની તમામ ભવ્ય પબ્લિક એમાં જોડાઈ ખૂબ ઉત્સાહભેર મટકી ફોડના કાર્યક્રમમાં ભાગ ભજવે છે અને પ્રિય રણછોડરાયના એવા ડાકોરના ગોટાનો પ્રસાદ આમોદ ગામના તમામ ગ્રામજનો પ્રસાદનો આહાર લઈ આનંદ માણે છે અને જય કનૈયા લાલકીનો આનંદ નાદ સાથે આમોદ ગામમાં ભવ્ય ઉજવાય છે. જય રણછોડ!
V M P News, think positive.